પુદ્ગલ તત્વ. આ છ દ્રવ્યમાં મુખ્ય આત્મા, પરંતુ આ એકલા આત્માથી તો ચાલે નહીં. આખા વર્લ્ડમાં જન્મ મરણના ચક્રવાનો વેપાર તો ચાલ્યા જ કરે છે. એ વેપારમાં ચેતન એટલે કે મૂળ આત્મા છે અને શરીર છે. ચોર્યાસી લાખ ફેરામાં બધા ઘાટ ઘાટના ગળામણો એટલે કે શરીરો હોય. એ કેમનું બને છે? તો કહે માલ સામાન વગર બને જ નહીં ને. પુદ્ગલ એટલે જીવની હાજરીવાળું શરીર.
ચોર્યાસી લાખ ફેરામાં એ કયો માલસામાન હશે?
કનુદાદાશ્રી કહે છે એ બાકીના પાંચ તત્વો સાથે રહીને બનેલો માલ સામાન છે. એમાં મુખ્ય તત્વ એક જ છે, માલ સામાન બનાવનારું પુદ્ગલ તત્વ. વેદાંતમાં એને જડ કહે છે. જડ એટલે ચેતન નહીં એ અર્થમાં લે છે. એટલે જે બ્રહ્મ સ્વરૂપ નથી એ બધું જડ કહેવાય, જે આત્મ સ્વરૂપ નથી એ બધું જડ કહેવાય. વેદાંતમાં શરીરને જડ કહે છે. હવે જડ ક્યારે કહેવાય? કે ચેતનની હાજરી ના હોય તો. સમજો કે આ લાકડાની ફ્રેમ બનાવેલી છે તો એને જડ કહી શકો, પરંતુ આ જ લાકડું જ્યારે વૃક્ષમાં હતું ત્યારે એને જડ ના કહેવાય. એ હાજરી હતી ચેતનની. ચેતનની હાજરી વગરનો મેટરનો ભાગ બાકી રહ્યો એને જડ કહી શકાય. એ પણ ક્યારે કે એના પર કોઈનો દાવો કે માલિકી ભાવ ના હોય. હવે એમાં મારાપણું મમત્વ રહ્યું તો એને પૂર્ણ જડ ના કહેવાય. હવે જડ એટલે શું? કે કોઈ જાતની એને ઇફેક્ટ ના હોય. ખરી રીતે આ જગતમાં બધું જ એકે એક ચીજ ઇફેક્ટિવ છે. વેદાંતમાં પાંચ તત્વો એટલે કે પંચ મહાભૂત કહ્યા છે, એ પણ ઇફેક્ટિવ છે. પણ જડની ભાષા બધાને સમજાય નહીં, એટલે એને વિતરાગોની ભાષામાં અને શાસ્ત્રોની ભાષામાં પુદ્ગલ કહે છે. પુદ્ગલ એટલે શું? કે જેમાં જીવ છે એ ભાગ, બીજો નહીં. પુદ્ગલ એટલે જીવની હાજરીવાળું શરીર. આ ગ્લાસને પુદ્ગલ ના કહેવાય. આ ટેબલ એ મનુષ્યનું બનાવેલું છે એ પુદ્ગલ ના કહેવાય. પુદ્ગલ એટલે અંદર આત્મતત્વ હોય ત્યારે જ, નહીં તો ના હોય. એટલે જડ બે પ્રકારના, એક અસલ સ્વાભાવિક પરમાણુઓ એટલે કે વિશ્રસા, અને બીજું પુદ્ગલને કારણે પુદ્ગલના પરમાણુઓ.
આ જે પંચમહાભૂત કહે છે ને, એમાં ખરેખર બે જ તત્વો આવે છે. એમાં એક તત્વ આકાશ અને બાકીના ચાર તેજ, વાયુ, પાણી ને પૃથ્વી જે કહે છે ને, એ એક જ તત્વની એટલે કે પૂતગલ તત્વની ચાર જુદી જુદી અવસ્થાઓ છે, પણ વેદાંતમાં એને જુદું ગણ્યું છે.
તો પુદ્ગલ એટલે શું?
કનુદાદાશ્રી કહે છે, પૂતગલ શબ્દ આમ તો જૈન માન્યતા ધરાવનારો કહેવાય છે, પણ હકીકતમાં એ ટેકનિકલ શબ્દ છે. પૂતગલ એટલે પૂરાયેલું ગલન થઈ રહ્યું છે. પૂતગલ એટલે પૂર વત્તા ગલ. પૂર એટલે પૂરાયેલું, ગલ એટલે ગલન થઈ રહ્યું છે, ખાલી થઈ રહ્યું છે. જે ગલનના પ્રોસેસમાં છે એને પૂતગલ કહેવાય અને જે પૂરણના પ્રોસેસમાં આવી શકે એને પૂતગલ કહેવાય.
જ્યાં પૂરણ થઈ શકે છે એને જ પુદ્ગલ કહેવાય?
કનુદાદાશ્રી કહે છે, ના, ગલન થાય છે તેને પૂતગલ કહેવાય. જે ગલનની જગ્યા છે તે પૂરણની જગ્યા છે અને જે પૂરણની જગ્યા છે તે જ ગલનની જગ્યા છે.
જીવ અને ચેતનમાં ફરક શું?
કનુદાદાશ્રી કહે છે, જીવ કોણ? જીવે છે તે. જીવે છે કોણ? જેને મરવાનું છે તે. જીવ એટલે શું? કે આ શરીર, દેહ તે હું જ છું, એટલે દેહમાં આત્મબુદ્ધિ એ જીવભાવ કહેવાય. જીવભાવ શું? એ જન્મે અને એ મરણ પામે. જીવ એ જીવ ભાવે છે, ચેતન ચેતન ભાવે છે, બંને સાથે છે. જેમ દૂધ અને પાણી બંને સાથે ને સાથે હોય, એમાં પાણીનો ભાગ એ જીવ ભાવ કહેવાય અને દૂધનો ભાગ એ ચેતન ભાવ કહેવાય. ચેતન એટલે કાયમનો પ્રકાશ, જીવ એટલે પ્રકાશ પામેલો જીવ. પ્રકાશ પામેલો એટલે પ્રકાશવાળો હોય એ. હવે મૂળ પ્રકાશ એના પામેલા પ્રકાશવાળા જીવભાવ સાથે દેહમાંથી નીકળી જાય, એટલે કે જીવમાંથી જીવ નીકળી ચાલ્યો જાય તો પડી રહેલો દેહ જીવ ના કહેવાય. ચાલી ગયેલો જીવ ખરો, પણ એ ચેતન સાથે જ જાય. ચેતનની હાજરી વગર જીવ હોય જ નહીં કોઈ દિવસ. ચેતનની સાથે ને સાથે જ જીવ હોય તો જ એ જીવ કહેવાય, નહીં તો જીવ ના કહેવાય. અને ચેતન હાજર ના હોય તો એને જળ કહ્યું, એને પૂતગલ પણ ના કહેવાય. પૂતગલ પરમાણુ સ્કંદ સ્વરૂપે હોય. પૂતગલ તત્વ કેવી રીતે કહ્યું? કે એના પરમાણુના સ્વભાવથી કહ્યું. પૂતગલ શું છે? તો કે એ એના દ્રવ્ય સ્વરૂપમાં, પરપેચ્યુઅલ સ્વરૂપમાં એ પરમાણુ સ્વરૂપે છે. શું કહ્યું?
પરમાણુ સ્વરૂપે.
કનુદાદાશ્રી કહે છે, પરમ અણુ એટલે એનું જે સૂક્ષ્મમાં સૂક્ષ્મ સ્વરૂપ કે જેનાથી વધારે નાનું ના હોઈ શકે એ છેલ્લામાં છેલ્લો. પુદ્ગલ પરમાણુ સ્વરૂપે તો કોઈને પામી શકાય એવું નથી, પરંતુ એ પુદ્ગલ પરમાણુઓના સ્કંદ સ્વરૂપે, પુદ્ગલ સ્કંદ સ્વરૂપે આખા વિશ્વમાં બધે વ્યાપ્ત છે. આ પુદ્ગલ સ્કંદ પરમાણુઓ માનવને દ્રશ્ય અને ગ્રાહ્ય થઈ શકે એવા નથી, સિવાય કે દ્રષ્ટિ તે પણ સીધા પુદ્ગલ સ્કંદો તો કોઈને નહીં જોઈ શકાય. આ કાળમાં પરમાણુની ભાષા નહીં ચાલે, સમજવા જશો તો કોઈ સમજી નહીં શકે, એટલે સ્કંદની ભાષામાં કહી શકાય. સ્કંદની ભાષામાં મન, વાણી ને કાયા સ્વરૂપનું પુદ્ગલ અને પુદ્ગલના સ્કંદો સ્વરૂપ આ શરીર છે. પરમાણુ કોઈના વશની વાત નથી, સિવાય કે કેવડી કે તીર્થંકર ભગવંત ગમ્ય. એટલે પરમાણુ એ વ્યવહારમાં, વ્યવહારની ભાષામાં લાવી શકાય એવો શબ્દ નથી.
આજે સાયન્સની ભાષામાં પરમાણુ એટમ અને અણુ મોલેક્યુઅલ શબ્દો વપરાય છે અને વિતરાગ વિજ્ઞાનમાં અણુ પરમાણુ શબ્દ વપરાય છે, એ બેમાં શું ફેર છે?
કનુદાદાશ્રી કહે છે, અણુ પરમાણુની વાત તો બહુ ઝીણી છે. આત્મા છે અને પરમાણુ છે. આ સીધી સાદી ભાષામાં પણ પરમાણુ શબ્દ આ જગતમાં કોઈ સમજી નહીં શકે, એટલે એની જગ્યાએ અણુ શબ્દ બોલવો પડે, એટલે અણુની ભાષામાં વાત કરવી પડે. આટલું મોટું જગત, વિજ્ઞાન ને એ બધું છે, એ અણુને વધારે સમજે છે. વિતરાગ વિજ્ઞાનમાં જે પરમાણુ શબ્દ વપરાય છે તે અલ્ટિમેટ એટલે કે અંતિમ એટમ માટે વપરાય છે, કે જે એટમનું આજે કોઈ પણ પ્રકારે વધુ વિભાજન થઈ શકે તેમ નથી, પરંતુ મનુષ્યને એ દ્રષ્ટિગોચર ના હોઈ શકે. મનુષ્યો પરમાણુ ને એટમની વાત કરે છે એ સાયન્સના શબ્દકોશમાં આ પરમાણુ સમજી પણ નહીં શકે, કારણ કે કોઈ પણ મનુષ્ય એને જોઈ શકવાની શક્તિ ધરાવતો નથી, સિવાય કે છેલ્લું અંતિમ મનુષ્ય શરીર કે જેમાં જોવા જાણવાની સંપૂર્ણતા પ્રાપ્ત થયેલી હોય, અર્થાત કેવળ જ્ઞાન થયેલું હોય. મહાવીર ભગવાનથી, ઋષભદેવ દાદાથી જે પરમાણુનું વિજ્ઞાન ખુલ્લું થયેલું એ આ પાંચમા આરાને હિસાબે આજના યુગમાં આપણા બધા માટે બહુ સરળ અને સુંદર રીતે દાદા ભગવાને ખુલ્લું કર્યું છે.
પરમાણુ અને પુદ્ગલમાં શો ડિફરન્સ છે?
કનુદાદાશ્રી કહે છે, પુદ્ગલ એટલે શું કે કેટલાય અસંખ્ય પરમાણુઓનું આખું ભેળાપણે હોવાપણું. એ પુદ્ગલ હોય નહીં અને આ ચોર્યાસી લાખ યોની છે એનું પ્રમાણ પણ ના હોઈ શકે અને આ ચાર ગતિના પ્રમાણ પણ ના હોઈ શકે. એ પરમાણુઓનું સ્કંદ સ્વરૂપ પુદ્ગલ, જેને પરમાણુ કહેવાય છે, એ એટલા બધા સૂક્ષ્મ છે કે આજનું વિજ્ઞાન એને સમજી ના શકે.
પરમાણુ અને પુદ્ગલમાં શો ડિફરન્સ છે?
કનુદાદાશ્રી કહે છે, પુદ્ગલ એટલે શું કે કેટલાય અસંખ્ય પરમાણુઓનું આખું ભેળાપણે હોવાપણું. એ પુદ્ગલ હોય નહીં અને આ ચોર્યાસી લાખ યોની છે એનું પ્રમાણ પણ ના હોઈ શકે અને આ ચાર ગતિના પ્રમાણ પણ ના હોઈ શકે. એ પરમાણુઓનું સ્કંદ સ્વરૂપ પુદ્ગલ, જેને પરમાણુ કહેવાય છે, એ એટલા બધા સૂક્ષ્મ છે કે આજનું વિજ્ઞાન એને સમજી ના શકે.
પરમાણુઓનું સ્કંધ સ્વરૂપ પુદ્ગલ?
કનુદાદાશ્રી કહે છે, પુદ્ગલ સક્રિય છે. પરમાણુ એ પરમાણુ સક્રિય છે અને સક્રિયતાને કારણે જ સ્કંદો છે. પુદ્ગલના ઘણા પરમાણુઓ ભેગા થાય ત્યારે એક સ્કંદ થાય છે. એ સ્કંદ એ મોલેક્યુલર સ્કંદો હોય છે. પરમાણુઓના જે ગુણો છે તે સ્કંદમાં ફંક્શનલ એટલે કે કાર્યાત્મક થાય છે, ફંક્શનલ સ્વરૂપે આવે છે. એટલે કે એ સ્કંદમાં રૂપ, રસ, સ્પર્શ અને ગંધ સ્વરૂપે એ આખા બેઝિકલી મોલિક્યુલર સ્ટ્રક્ચરથી આવે છે. એટલે રૂપ, રસ, સ્પર્શ અને ગંધવાળા બધા પાર વગરના દરેકના સ્કંદો એ પુદ્ગલ પરમાણુના ગુણોવાળા એવા બધા સ્કંદો છે. પુદ્ગલ પરમાણુઓ એના ગુણો સાથે હોય.
દાદાજી, પુદ્ગલ પરમાણુઓના ગુણો થોડા વિસ્તારથી સમજાવો ને.
કનુદાદાશ્રી કહે છે, રૂપ, રસ, સ્પર્શ અને ગંધ એ પુદ્ગલ પરમાણુઓના મૂળભૂત ગુણો છે. રૂપ એટલે એમાં રંગ એટલે કે વર્ણ, નામ, આકાર બધું આવી જાય. છ જાતના રસ છે: કડવો, તીખો, તુરો, ખાટો, ખારો, ગળ્યો. તે ભારેમાં ભારે ગળ્યો, એનાથી ઓછો ખારો, પછી ખાટો, પછી તુરો, તીખો અને કડવો. હલકામાં હલકો કડવો રસ ઝટ લઈને પચી જાય. સ્પર્શ આઠ જાતના છે: હલકું ભારે, સુંવાળું ખરબચડું, ગરમ ઠંડુ, ચીકણું લુખ્ખું, આવા ચાર જોડિયા છે. ગંધ બે જાતની છે, સુગંધ અને દુર્ગંધ. હવે રૂપના પ્રકારના પરમાણુઓ ભેગા હોય તે રૂપસ્કંદ, રસના બધા પરમાણુઓ ભેગા હોય તે રસસ્કંદ. તેવી રીતે સ્પર્શવાળા સ્કંદ અને ગંધવાળા સ્કંદ હોય છે.
રૂપ અને રસના કારણે આ ચાર ગતિમાં જીવોનું ફોર્મમાં હોવાપણું છે, અસ્તિત્વપણું છે. જ્યારે ગંધ અને સ્પર્શ એના ઇવોલ્યુશન એટલે કે ઉત્ક્રાંતિનું વિકાસપણું છે. પુદ્ગલ પરમાણુ સ્કંદો જે છે એ એના અસલ સ્વભાવમાં રૂપથી, રસથી, ગંધથી અને સ્પર્શથી મિશ્રણ સ્વરૂપે ડ્યુઆલિટીવાળા એટલે કે દ્વંદ્વવાળા છે. એ સિક્કાની બે બાજુ છે ત્યારે તો આ સંસાર અને એનું સ્વરૂપ છે, એટલે એ મૂળભૂત ગુણો છે, માટે તો એમાં પૂરણ થાય છે, પરંતુ ચેતનની હાજરીમાં થાય છે એટલો જ ફરક છે. ચેતનની હાજરી વગર એ પૂતગલની કરામત શક્ય જ નથી. ચેતનની હાજરીમાં ચેતનના અસ્તિત્વનું ભાન નથી, એટલે વિભાવ, એટલે સ્વભાવવાળું પૂતગલ, રૂપ, રસ, સ્પર્શ અને ગંધ પોતાના મૂળ સ્વભાવ, પરંતુ એ સ્વભાવ વિભાવમાં પરિણમી જાય છે, લુબ્ધતામાં પરિણમી જાય છે. એ રૂપ, રસ પ્રમાણે, સ્પર્શ પ્રમાણે અને ગંધ પ્રમાણે આ ચારેય પ્રકાર. એ શાસ્ત્રોમાં જુદા જુદા શબ્દોથી બધું કહ્યું હોય, પણ બેઝિક આ ચાર છે. વેદાંતમાં પણ આનું આ જ છે. એને તન્માત્રાઓ કહે છે. પાંચ તન્માત્રાઓ છે, એવા પાંચ મહાભૂતો છે: પૃથ્વી, પાણી, આકાશ, વાયુ અને તેજ. હવે પાંચ તન્માત્રાઓ કેવી રીતે પરિણમે? તો કહે રૂપ, રસ, સ્પર્શ અને ગંધ એને દ્વિગુણોમાં પરિણમે, એટલે એનો મૂળ સ્વભાવ ના રહે. બે ભરમો સ્વભાવ થઈ જાય. સંયોગ થયો ને અંદર, એટલે પછી મૂળ સ્વભાવ ના રહ્યો. આ સારા એ જગતમાં, વિશ્વમાં ચારેય ગતિમાં પૌદ્ગલિક શરીર હોવા માટે ઘણા બધા વિશ્રસા એટલે કે શુદ્ધ પરમાણુઓ છે. જે જે પ્રકારે શરીર હોય તે બધા પ્રકારે એ શરીર પ્રમાણે પરિણમવા માટે આયુષ્યકર્મ દરમિયાન એ સ્કંદ સ્વરૂપ થઈ જાય છે.
દાદાજી, સ્કંધ સ્વરૂપ એટલે એ કેવું સ્વરૂપ?
કનુ દાદાશ્રી કહે છે, સ્કંદ સ્વરૂપ એટલે ઘણા બધા પરમાણુઓ ભેગા થઈને એનો જથ્થો બને તે, જે આ ન્યુક્લિયર સાયન્સમાં એલિમેન્ટ્સનું ફોર્મેશન કહે છે. એ બેઝિક મૂળ બે એચ અને એક ઓ ભેગા કરે ત્યારે એચ ટુ ઓ થાય, એ એવી વાત છે. પરિણમી જ જાય. જળકાય જીવ એના સ્વરૂપમાં એ જળકાય જીવના બોડી સ્વરૂપ પરિણમવા માટે આજે એવી રીતે પરિણમે નહીં ત્યાં સુધી જળકાય બોડી પ્રાપ્ત ન થાય. મનુષ્ય મનુષ્યકાય બોડી પ્રાપ્ત થવા માટે એ એવી રીતે હોય નહીં ત્યાં સુધી એ મનુષ્યકાય સ્વરૂપનું બોડી પરિણમી શકે નહીં કે જેમાં આ ચારેય સાથે હોય, રૂપ, રસ, સ્પર્શ અને ગંધ.
પુદ્ગલનું ક્રિયાશીલપણું.
આ પુદ્ગલનું ક્રિયાશીલપણું સમજાવો ને દાદાજી.
કનુદાદાશ્રી કહે છે, કોઈ પણ દ્રવ્ય એ ક્રિયા વગર હોઈ શકે જ નહીં. ક્રિયા એટલે શું? તો કે અવસ્થાંતરપણું દ્રવ્યના ગુણોનું. અવસ્થાંતરપણું એ અવસ્થામાંથી અવસ્થા પરિણમતી જાય તે. કોઈ પણ દ્રવ્ય એટલે કે તત્વ પોતાના ગુણોએ કરીને પરિણમે નહીં ત્યાં સુધી એ દ્રવ્ય દ્રવ્ય સ્વરૂપ હોઈ શકે જ નહીં. દ્રવ્ય એટલે સ્વભાવમાં દ્રવવું, સ્વભાવ એટલે ગુણોનું ગુણો સ્વરૂપે હોવાપણું. દરેક દ્રવ્ય પોતાના નિજ સ્વભાવને જ ભજે છે. હવે પુદ્ગલનો સ્વભાવ શું? તો કહે સતત ક્રિયાશીલ છે. ગંધવાળા પુદ્ગલ હોય તો ગંધમાં ક્રિયાશીલ, સુગંધવાળા હોય તો સુગંધમાં, બધા જાત જાતના એ પ્રમાણે હોય. પુદ્ગલ સ્વભાવથી જ ક્રિયાશીલ છે. આત્મા નીકળી ગયા પછી દેહ પડી રહે છે, તે કંઈ એમને એમ નથી પડી રહેતો. દેહ ક્રિયાશીલ છે, પરંતુ આત્મા અંદર હાજર હતો ને આ હાલતું ચાલતું બોલતું હતું, એવી રીતે ક્રિયાશીલ ના કહેવાય. આ લાકડું થડમાંથી કપાયું, લીલાશ જતી રહે ને સુકાઈ જાય, પછી એ પડ્યું પડ્યું કોમાતું સડતું જાય, કારણ કે ક્રિયાશીલ છે. પુદ્ગલનું ક્રિયાશીલપણું તો કોઈને સમજાવી શકાય જ નહીં ને. એ તો સ્વભાવથી સક્રિય અને આત્મા સ્વભાવથી અક્રિય, અર્થાત પર સ્વભાવની અપેક્ષાએ. એટલે આત્માનું અક્રિયપણું ને પુદ્ગલનું સક્રિયપણું સમજાવવું સહેલું નથી. આત્મા પુદ્ગલની ક્રિયાઓમાં અક્રિય છે અને સ્વભાવની ક્રિયાથી સક્રિય છે. જડ પાસે ચેતનની ક્રિયા ના હોય અને ચેતન પાસે જડની ક્રિયા ના હોય, આ સનાતન સિદ્ધાંત છે.
સક્રિય અને ક્રિયાશીલમાં ફેર શું?
કનુદાદાશ્રી કહે છે, સક્રિય એટલે ઇનેટ નેચર ઓફ તત્વ, એટલે કે તત્વનો જન્મજાત સ્વભાવ, અને ક્રિયાશીલ એટલે એક્સટેન્ડેડ એફર્ટ ઓફ તત્વ, એટલે કે તત્વનો વિસ્તરેલો પ્રયત્ન. એ ઇનેટ એટલે કે જન્મજાત નથી. ચેતન તત્વની સક્રિયતા એટલે જ્ઞાયક સ્વભાવ અને ક્રિયાશીલતા એટલે જ્ઞાન ક્રિયા અને દર્શન ક્રિયા. પુદ્ગલ સ્વભાવથી જ ક્રિયાશીલ છે, એ ક્રિયા સ્વરૂપ જ છે. એને સતત અંદર ક્રિયા થયા જ કરે, એ કાયમનું ક્રિયા સ્વરૂપે હોય, એટલે કે એના સ્વભાવથી ફેરફાર સ્વરૂપે.